Hello friends, welcome to Swaraj vlogs. તો આજે આપણે એક નવી જગ્યાએ ગયા છીએ. તો આવા જુદી જુદી જગ્યાના અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે અમે સોળવદર સિંચાઈ યોજના, કે જે અમારા ગામથી નજીક જ ડેમ આવેલો છે ને, તો ત્યાં ડેમે ગયા હતા. જસ્ટ એમ જ કે થોડોક ટાઈમપાસ થઈ જાય એટલા માટે. પણ જગ્યા ખૂબ જ સરસ છે અને મજા આવે એવું છે, એટલે થયું કે થોડુંક વીડિયો શૂટ કરી લઈએ તો અને તમારા લોકો જોડે પણ શેર કરીએ કે કેવી સરસ જગ્યા છે. તો તમે જોઈ શકો છો, ડેમ પણ ખૂબ જ ભરેલો હતો અને હા, ઓવરફ્લો પણ ચાલુ જ હતો, જે તમને આગળ વિડીયોમાં જોવા મળશે. અને આજુબાજુના ખેતરોમાં પણ એટલી મસ્ત ગ્રીનરી હતી. ક્યાંક કપાસ ઊભો હતો તો ક્યાંક મગફળીને એવું હતું. વાતાવરણ ખરેખર મજા આવે એવું હતું અને જગ્યા પણ સરસ છે. તો થયું કે વીડિયો શૂટ કરી લઈએ. અને તમે જોઈ શકો છો કે ડેમ ઓવરફ્લો થાય છે તો એ નજારો કેટલો મસ્ત લાગે છે. જોરદાર નજારો હતો, એટલે એકવાર એમ થઈ ગયું કે ના, વાંધો નહીં, હાલો ને આપણે થોડું શેર કરી દઈએ. બાકી જગ્યા કાંઈ એટલી ખાસ નથી, ત્યાં કાંઈ એવું બધું ફરવાનું સ્થળ નથી, પણ અમારા ગામથી નજીક થાય છે એટલે ઘણા લોકો ત્યાં જતા હોય છે. અને અત્યારે હાલ જે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે બધી જ જગ્યાએ, તો ઘણા લોકો નદી કે તળાવ હોય એના ગામની આસપાસ કે કોઈ પણ જગ્યાએ ગણેશ વિસર્જન કરવા જઈ રહ્યા હોય છે અને એમાં દુર્ઘટનાનો ભોગ બની જતા હોય છે. તો તમે પણ કાળજી રાખજો અને બને તો તમારી ઘરે જ કોઈ એવું પાત્ર મોટું હોય એમાં જ વિસર્જન કરો, જેથી પ્રદૂષણ પણ ના ફેલાય અને આપણે ગણેશનું વિસર્જન આપણા ઘરે જ ગણપતિ બાપા રહે તો આપણા ઘરમાં જે વિઘ્નો આવતા હોય એ વિઘ્નો હરી લે. અને જે આ બધી જગ્યાએ અત્યારે દુર્ઘટના બનતી હતી એટલે અમને પણ ત્યાં ઝાઝી વાર રહેવા દીધા નહોતા, એટલે થોડી જ વારમાં અમે લોકો ત્યાંથી નીકળી ગયા અને અમારા અંકલને જે ફાર્મ છે ત્યાં અમે લોકો ગયા હતા. એ અમારા ગામમાં જ છે. એટલે થયું કે ત્યાં પણ બાજુમાં ડેમ જેવું હતું, એ ચેક ડેમ જ છે, પણ એનો વ્યૂ પણ બહુ મસ્ત હતો, એટલે થયું કે ચાલો તમારી જોડે શેર કરીએ. તો આ બધું જોતાં જોતાં મને એમ કંઈક થોડુંક નવું લાગ્યું કે જે બગલો જનરલી મેં ક્યારેય આવો અમારા ગામમાં જાનવેરની આજુબાજુ ક્યાંય જોયો નથી, એટલે એમ થયું કે આપણે એને જોઈ. અને વાડીમાં મસ્ત મજાનું બટરફ્લાય એક સરસ હતું. તો મેં જોયું, બટ અનફોર્ચ્યુનેટલી બિચારું ડેડ થઈ ગયું હતું, એટલે આપણે તેને જમીનમાં દાટી દીધું. અને બગલો તમે જુઓ, એટલો લાંબો ને એવડો મોટો હતો ને કે મેં એવો બગલો તો ક્યારેય આમ ફ્રીલી જોયો જ નથી, એમ કે ઝૂમાં જ જોયો છે. ઝૂમાં ઘણીવાર આપણે જઈએ તો ઘણા બધા મોટા પક્ષીઓ હોય છે, પણ આ અમારા ગામમાં મેં પહેલી વાર જોયો ને એટલે એમ થયું કે ના, આની થોડીક આપણે મુવમેન્ટ કેપ્ચર કરીએ. ક્યારનું બિચારું એ જીવ પોતાના પેટના પોષણ માટે પોતાનો ખોરાક ગોતતું હતું. ફાઇનલી તેને કંઈક તો ખાવાનું મળી ગયું હશે. મીન્સ કે બગલા તો જે માછલીને એવું ખાય છે, તો એવું કંઈક મળ્યું હશે, એટલે જો એની જમવાનું ચાલે છે. અત્યારે સાંજનો ટાઈમ તો થયો જ છે, અંદાજે સાડા પાંચ છ જેવું થયું છે, એટલે એ ડિનર કરવાનું ચાલુ કરી દીધું છે, એટલે પછી સૂઈ જશે. Thank you. તો આવા બીજા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.